અંકલેશ્વરમાં ગુલાબી સાડીમાં સજ્જ મહિલાઓ દ્વારા સંચાલિત અનોખું મતદાન બન્યું હતું. લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ગુલાબી સાડી અને ફેટામાં સજ્જ મહિલાઓએ ફરજ બજાવી હતી. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટેના મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે અંકલેશ્વર ખાતે વહેલી સવારથી મતદાન કરવા મતદારો મતદાન મથકે પહોંચી હતી. જોકે આ બધા વચ્ચે લોકોમાં અંકલેશ્વરમાં એક મતદાન મથક આકર્ષણ કેન્દ્ર બન્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે અનોખું મતદાન મથક ઊભું કરવામાં આવ્યું હતું. હાલના સમયમાં મહિલાઓ પુરુષ સમોવડી બની છે. મહિલાઓ પણ વિવિધ ક્ષેત્રે પુરુષો સાથે કદમથી કદમ મિલાવી રહી છે. મહિલા સશક્તિકરણના ભાગરૂપે ગટ્ટુ વિદ્યાલય ખાતે મહિલાઓ દ્વારા સંચાલિત અનોખું મતદાન મથક જોઈને સૌ કોઈ મતદારો આકર્ષિત થયા હતા, જ્યાં તમામ મહિલાઓ મતદાન પ્રક્રિયા સંભાળી રહી છે. ગુલાબી સાડી અને ગુલાબી ફેટામાં સજ્જ મહિલાઓએ મતદાનની કામગીરી બખૂબી નિભાવી હતી, જ્યાં બૂથ લેવલ ઓફિસરથી લઈને ઈવીએમ, વીવીપેટ સહિતની તમામ કામગીરી યોગ્ય રીતે ફરજ બજાવી હતી. મતદારોને મતદાન નહીં પણ કોઈ સામાજિક પ્રસંગમાં ભાગ લેવા આવ્યા હોવાનો અનુભવ થયો હતો.
સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસનું આજે વોટિંગ ચાલી રહ્યું છે. ભરૂચમાં સત્યાવીસ ટકા જેટલું વોટિંગ અત્યાર સુધીમાં અમારું થઈ ગયું છે. તમામ જગ્યાએ પીસફુલી, નાના મોટા કોઈ રિપ્લેસમેન્ટના ને ઇશ્યુઝની વાત કરીએ તો એકદમ પીસફુલી, સ્મૂથલી વોટિંગ ચાલી રહ્યું છે અને સ્ટાફ પણ, એઝ I told you કે અમે એડવાન્સમાં ઘણી વ્યવસ્થાઓની સાથે ડિપ્લોયમેન્ટથી લઈને બધા વસ્તુઓમાં વિધાઉટ હિકઅપ્સ આજે એકદમ શાંતિપૂર્ણ બધું થયું છે.
નમસ્તે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં એકસો ચોપન અંકલેશ્વર બીએલઓ બૂથ નંબર એકસો ત્રાણું, એકસો ચોરાણું અને એકસો પંચાણું. મારું નામ વડાલિયા વૈશાલી રતિલાલ. અમે આ નવો કોન્સેપ્ટ છે. આ વખતે આ ત્રણે ત્રણ બૂથને અમે પિંક બૂથ તરીકે સજાવ્યા છે. It means કે નારી સશક્તિકરણ એ કોન્સેપ્ટ છે અને વધુમાં વધુ મતદાર, મહિલા મતદાર જાગૃત બને અને વધુમાં વધુ વોટિંગ થાય એ માટેના અમારા પ્રયત્નો છે. મતદારો પણ ખૂબ જ ઉત્સાહથી આવી રહ્યા છે અને ખાસ કરીને બૂથની મુલાકાત લે છે ત્યારે કંઈક નવું જોવા મળે છે અને મહિલાઓ વધારે વોટિંગ કરવા આવી રહી છે, એ પણ એક સારી વાત છે. તો હું પણ એટલી જ અપીલ કરીશ કે વધુમાં વધુ મતદારો મતદાન કરે અને સો ટકા મતદાન સુધી અમે પહોંચી શકીએ એવા અમારા પ્રયત્નો રહેશે. Thank you.